હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગી ગયા છે સાડા સાત. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, જય મહાકાલ. વાગી ગયા છે સાડા સાત અને ક્રિશે આરામથી સૂતો છે અને ઠંડી બહુ જ છે ગાઈસ. શું કહેવાનું તમને સવાર સવારમાં રોજ. તો અત્યારમાં જો આપણે ઉઠી ગયા છીએ, બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે તો રસોઈ થોડીક મોડી બનાવવાની છે. અને ફળિયામાં જો કંઈક આવો નજારો છે અમારે, તડકો સરસ મજાનો નીકળી ગયો છે. સૂર્યનારાયણ પણ ઘણા ઊંચા આવી ગયા છે. તો ચા પી લીધી મેં અત્યારમાં, પાણી પી ને આ અહીંયા જો આપણે થોડીક વાર અત્યારમાં બેસી ગયા છીએ. તો મારે હમણાં છે ને વાળમાં મહેંદી લગાડવાની છે, તો મહેંદીવાળું માથું તો ફોનમાં રિવીલ જ નથી કરું વિડીયોમાં. તો મેં કીધું બહુ ઠંડી લાગે ને મહેંદી લગાડું એટલે બહુ ઠંડી લાગે, તો થોડીક વાર પછી જો મહેંદી લગાડી દેવી છે. અને આ તો હવે સવાર સવારમાં ઉઠ્યા છીએ. રોજ ઉઠીને એમ કહું, હે ભગવાન, ક્યાંક બહાર જવાનું થાય તો સારું, કંઈક સારો વીડિયો બને તો સારું. પણ રોજ એકની એક દિનચર્યા બસ. ખબર નહીં, હું મારાથી તો ક્યાંય બહાર જવાતું જ નથી. કાંઈકનું કાંઈક કોકનું કોક આવી જાય, કાંઈકનું કાંઈક થઈ જાય, તો ક્યાંય આપણે જઈ જ ન શકીએ અને કાંઈ સારો વીડિયો બને નહીં અને કંઈ મારા વિડીયોમાં વ્યૂઝ આવે નહીં. અને વ્યૂ આવે કે ન આવે, પણ મેં નક્કી જ કર્યું છે કે મારે યુટ્યુબ ચેનલમાં આમ વીડિયો બનાવવાનું તો ચાલુ જ રાખવાનું છે, હિંમત તો હારવી જ નથી. એટલે તમે મિત્રો મનમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને હું એકલી એકલી આટલી મહેનત કરું છું તો પ્લીઝ મિત્રો મને તમે લોકો સપોર્ટ કરજો. અને ખાસ તો ઘણા કોમેન્ટ કરે છે કે ફેમિલીના વ્યક્તિ તમારી સાથે જોડાય આમ તો વધારે મજા આવે જોવાની. તો એમાં એવું છે, ફેમિલીમાં તો મેં તમને અગાઉ કીધું કે અમે ત્રણ જ છીએ, એક બાબો છે ને અમે હસબન્ડ વાઈફ બે. તો પછી અમારી કાસ્ટ પણ એવી છે કે અમે લોકો વિડીયોમાં ન જોડાઈ શકીએ, કારણ કે થોડીક મર્યાદા આવતી હોય એટલે બધાને ન ગમે એમ યુટ્યુબમાં આવવા માટે.
પણ મારા હસબન્ડ છે એને ઓછું ગમે છે યુટ્યુબમાં આવવા માટે, પણ સપોઝ મને ના નથી પાડતા, એ મારા માટે બહુ સારી વસ્તુ કહેવાય કે એ પોતે નથી આવતા, પણ મને એમ કહે છે કે તારા એકલા એકલાથી જે કાંઈ વિડીયો બને એ તું બનાય અને તારી યુટ્યુબ ચેનલમાં તું ગ્રોથ કર કે તારી રીતે એકલી એકલી, પણ પ્લીઝ મને ન કહેતી ક્યારેય કે તમે મારી સાથે વિડીયોમાં આવો. તો એ એને એ વસ્તુ ગમતી નથી કે જે માણસને જે વસ્તુ ન ગમે એ આપણે એને પછી ફોર્સ ન, રોજ એકની એક વાત નહીં કરવાની કે તમે મારી સાથે વિડીયોમાં આવો આવો. તો રહી વાત ક્રિશની, મારા બાબાની, તો ક્રિશે એમ કે મમ્મી ના મને ઓછું ગમે છે હો, એ કે મને મારા દોસ્તાર બધા કહે ને એ મને નથી ગમતું. જ્યારે મારા મનથી મને એવું થશે ને કે મારે હવે વિડીયોમાં આવવું છે ત્યારે હું આવીશ મમ્મી, તારાથી જે કાંઈ શક્ય બને એ તું કર. તો જો તને એ કે વ્લોગ બનાવવામાં એકલા એકલાને વ્લોગ બનાવવો ન ગમતો હોય તો એ કે તું શોર્ટ વિડીયો બનાવ, એમાં તો એકલાની જ જરૂર પડે, શોર્ટ ચેનલ તારી બનાવી નાખ. તો ગાઈઝ મારી શોર્ટ ચેનલ પણ છે અને લોંગ પણ છે, તો પ્લીઝ મિત્રો તમે બે ચેનલની મારી મુલાકાત લેજો અને મને સપોર્ટ કરજો. સવાર સવારમાં તો ઉઠીને જ આજ તમને આ બધું કહી દીધું છે, કારણ કે શોર્ટે બનાવું છું, લોંગે બનાવું છું, હું એકલી જ બનાવું છું એટલે તો હું બે બનાવવાની છું. તો આવું બધું કંઈક છે, કારણ કે બધાને ફેમિલી એગ્રી ન હોય એમ બધાના ઘરમાં બધાના મગજ એક સરખા વિચારોનું હોય કે આપણને જે ગમતું હોય આપણા ઘરના સભ્યોને ગમતું જ હોય એવું તો ના હોય. તો હું મારી રીતે એકલી કરું છું અને મને તો બહુ જ એ મહત્ત્વનું મારા માટે છે કે હું એકલી બનાવું છું તો એ મારા ઘરના મને સપોર્ટ તો આપે છે ને બસ. હવે એ આપણને સાવ એમ કહી દે કે ખબરદાર જો યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવ્યો છે ને વિડીયો મૂક્યો છે તો તો કઈ લાઈન લેવાની બોલો ગાઈસ, તમે જ વિચારો. તો એના કરતાં સારું છે કે મને એકલી નહીં બનાવવા માટે એણે હા પાડી છે. તો મિત્રો નવા હોય તો ચેનલ બીજી વાર કહું છું કે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને શેર કરજો અને પ્લીઝ મિત્રો મને સપોર્ટ કરજો, જેથી હું એકલી એકલી મહેનત કરું છું ને તો મારી મહેનત એકલા એકલા રંગ લઈ આવે. બસ તમારી પાસે બીજી તો હું શું અપેક્ષા કરું, અને જે કંઈ હું આગળ આવીશ એ બધું તમારા થકી જ આવીશ, બરાબર ને? તો આવું કંઈક છે બધું.
ગાભા કાઢ નાખે એવી ટાઢ નહીં, ગોતી ગોતીને ગાભા પહેરાવે ને એવી ટાઢ પડસ. સાચું.
તો ક્રિશ પણ આજે સ્કૂલેથી આવી ગયો છે અને કંઈક આવી રીતે ખાય છે. શું ખા છો ભાઈ? પપૈયા. હમ પપૈયું ખાય છે. જો આ વાડીએથી ગાઈસ પપૈયું લઈ આવી હતી ને, તો એને બહુ ભાવે. ભાવે ને ક્રિશ તને?
હમ.
જવાબ તો દે. નહીં આપે ઈ, કેમેરો છે ને એટલે. ક્રિશ, રોટલો બનાવું કે રોટલી કે શું ખાશ તું?
ગમે તે મને ભૂખ લાગી છે મને.
એમ નહીં, એટલે જો રીંગણાનું શાક કર્યું છે, વાડીએથી રીંગણા લાવી હતી એનું.
ભૂખ લાગી હે, જે બનાવવું હોય.
સારું ચાલો, લેતી આવું વધારે? નહીં નહીંતર પપૈયું તો મસ્ત છે, મીઠું છે ને એકદમ ક્રિશ.
એ વાડીનું હોય મીઠું જોઈએ ને, તમે તો કોઈ દી ખાધું ન હોય.
હા, મેં તો ન ખાધું હોય, કારણ કે અમારે તો વાડી રહી, મારા પપ્પાને ને એને વાડી નથી ને, એટલે અમે ન જોયું હોય આવું બધું.
હા એમ.
હા જો ચાલો ગાઈસ, જમવા આવી જાઓ. આ જો મેં શાકમાં તો રોટલો ચોળવાનું ચાલુ કરી દીધું છે. ગોળ છે, બાજરાના રોટલા છે અને આ છે મરચાં. આ ક્રિશનું શાક કાઢ્યું છે, અહીંયા એને આટલા મરચાં દેવાના છે. આ છે છાશ. તો આવી જાઓ બધા જમવા માટે. ને હજી હું મારો ફેસ રિવીલ નહીં કરું, કારણ કે મેં લગાડી છે મહેંદી. મહેંદી લગાડવાની હિસાબે મારો ફેસ બહુ ખરાબ આવે છે ગાઈસ, તો મને લાગે છે શરમ. આવી જાઓ બધા જમવા. તો ગાઈઝ, મેં જો મહેંદીને એવું લગાડ્યું હતું, તો વાગી ગયા છે સાડા ત્રણ ચાર. મહેંદી બેંદી ધોઈ નાખી છે અને બ્લોગ તો આગળ આપણે આજે કાંઈ બહુ ઓછો બન્યો છે ને. આ જો અહીંયા કેવી બેસી ગઈ છે. તો ગાય આવી ગઈ છે. ગાય છે ના, ખૂટ્યો છે. હે આ છે ને બહુ મારવા દોડે એવો છે ભયંકર. હે નજીક તો ન જ જવાય. ક્યાં ગાડી?
તેજસ માસા દીધી
કઈ સાઈડ?
ન્યા.
તો જન્માય ઊભો રે, મને જો જન્માય લઈ જાય છે. ગલું નું ઉતારું છે. હાલે લે, તેડીશ તું બટકું ભરે હો. નહીં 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 નહીં. જો જન્માય જો, ઓહો હો, આ ગલુડું તેડું. કેમ તેડી લીધું જન્માય ગલું? જો જો, મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે, ઠંડી લાગે છે. મૂકી દે જન્માય નીચે મૂકી દે. હવે હવે મૂકી દે, એને મોઢું નો ઓઢાડે. મૂકી દે, બસ.
ચાલી જા તમે.
હાલ હવે હાથ ધોજે હો.
ઊભો રે તું, ઊભો રે તો. આજે જો મને દોડાવે છે. હવે એ જલારામ મંદિરે લઈ જાય છે, ખબર નહીં કયું મંદિર હોય. અને હું આજે આવી ગઈ છું સોસાયટીમાં. આવી કંઈક સોસાયટી છે. હાલ હાલ, મંદિર તો બંધ છે. તો આ છે જલારામ મંદિર. તું તો આવ અંદર. જો આ છોકરો મંદિરમાં લઈ આવીને પાછો. એ ગોગડિયા, હાલ હાલ જલ્દી હાલ. બહુ મસ્ત મજાનું છે જલારામ બાપાનું મંદિર. જલારામ બાપા. તો હું આજે આવી ગઈ છું જલારામ બાપાના મંદિરે. સરસ મજાનું નાનકડું એવું પણ બહુ સરસ મંદિર બનાવ્યું છે. અને જન્મય જો મને અહીંયા મૂકીને વયો ગયો, ક્યાં ગયો ખબર નહીં, કૂતરા પાસે ગયો હશે. જો એ સંતાઈ ગયો ગાઈસ. મારો ભત્રીજો છે ને બહુ તોફાની છે. ક્યાં બેસી ગયો છો? જો એની માં આવી, એની માં આવી. હે, બટકું ભરી જાય?
આ બધું ભલે છોડી
કેમ ન ભરે?
ભલે નહીં, ઈ બેલાસ ઈ ભલે નહીં.
હે, તો આ જો તું એને ખવડાવે છે રોજ?
હા,
જો જન્મય આવી રીતે. જન્મય, મને તો બીક લાગે છે.
એ લે લે ટકોડી
લે લે, નો અડાય એને.
જા
લે
બાય લે અહીંયા લે
જો જો એને કેમ ખેંચી લે છે.
સામાન લા.
તો આપણે પહોંચી ગયા છે એના ઘરે. જો તો ગાઈસ, ભાખરી બનાવું છું. વાગી ગયા છે સાડા સાત ને આજે મોડું થઈ ગયું તો ભાખરી બનાવું છું. તો ભાખરી જો રેડી થઈ ગઈ છે અને આટલી મેં ખાઈ હતી, આટલી ખાધી ઘીને ભાખરી, કારણ કે આમ ટેસ્ટ કર્યો ગરમ ગરમ ભાખરી. અને દૂધ જો ચોખ્ખું. તો કરવાનું છે લીલી ડુંગળીનું શાક કરવાનું છે બસ, અને ભાખરી, ચાર ભાખરી, લીલી ડુંગળીનું શાક. અને આજે તો કાંઈક બહુ ખાસ કાંઈ વિડીયો બન્યો નથી. આજે આવી ગયા હતા મહેમાન, તો મહેમાન આવી ગયા એમાં કાંઈ એ મહેમાન એવા હતા તો કે અમને તમે વિડીયોમાં ન લેતા, કારણ કે બધા મહેમાન એવા ન હોય કે જે આપણી સાથે એગ્રી થાય, બરાબર ને? તો આ મહેમાન કે અમને નહીં વિડીયોમાં લેતા એ કે, તો એની સાથે બેસવામાં આમ તેમ ટલ્લા મારવામાં પછી ટાઈમ જતો રહ્યો, પૂરો દિવસ આમ જ નીકળી ગયો, મારાથી વિડીયો બન્યો નહીં. અને મને જીવ પણ બહુ બળ્યો કે આજે મારો દિવસ ફેલ ગયો, મારાથી વિડીયો જ ન બન્યો એમ, કારણ કે બ્લોગ તો મારે ડેઈલી હોય, બનાવવાનો જ હોય, એટલે આવું થઈ ગયું. તો ગાઈસ, તમે જોઈ શકો છો પૂરા મકાનમાં કેટલું બધું અંધારું છે. અને મેં હજી ભાખરી બનાવીને ત્યાં લાઇટ વહી ગઈ છે, બરાબર. તો હવે મોબાઈલ કરું ને તો બહુ જ જીવડા બધા આવી જાય, તો મારે બનાવવાનું છે શાક અને લાઇટ એ વહી ગઈ છે અને એકદમ ઘમઘોર અંધારું થઈ ગયું છે. અને આજે છે શનિવાર, તો અહીંયા અમારે બાજુમાં મહાઆરતીનું રાખ્યું છે હનુમાનજીના મંદિરે હોસ્પિટલમાં, તો ત્યાં પણ જવાનું હતું, પણ હવે લાઇટ વહી ગઈ છે એટલે ત્યાંય નહીં જઈ શકાય. અને રસોઈમાં આજે મોડું થશે અને અંધારું એકદમ ભયંકર અંધારું છે જો. તો હવે આમનામ બેઠી છું, શું કરું? લાઇટ આવે ને પછી કંઈક હવે હું ચાલુ કરું શાક બાક બનાવવાનું, કારણ કે લીલી ડુંગળીનું જ શાક કરવાનું છે. અને મોબાઈલમાં એટલી બધી બેટરી નથી, આખો દિવસ યુટ્યુબ યુટ્યુબ ઘુમાડી ઘુમાડીને એ એમાંય લો બેટરી થઈ ગઈ. તો મેં કીધું થોડીક રસોઈ બનાવી લઉં ને તો પછી નિરાતે ચાર્જિંગમાં મૂકીશ, તો એ ના કર્યું મેં. એટલે આવું કંઈક છે જો. હવે હવે લાઇટ જલ્દી આવી જાય તો સારું ગાઈસ.